ગીરમાં દીપડાના રોમાંચક દ્રશ્યો નજરે જોવા મળ્યા. ગીર જંગલમાં મુશળધાર વરસાદમાં વૃક્ષ પર આરામ ફરમાવ્યો. સ્વભાવે ચંચળ દીપડાએ એક જગ્યાએ ઊભા રહી વરસાદની મજા માણી. ગીર જંગલમાં મુશળધાર વરસતા વરસાદની વન્ય પ્રાણીઓ પણ મોજ માણી રહ્યા છે. ત્યારે વરસતા વરસાદમાં વૃક્ષ પર આરામ ફરમાવવાની સાથે વરસાદની મોજ માણતા દીપડાના રોમાંચક દૃશ્યો સામે આવ્યા છે. ધોધમાર વરસતા વરસાદમાં વૃક્ષ પર આરામ ફરમાવવાની સાથે વરસાદનો લુફત ઉઠાવતો દીપડો મોબાઈલ કેમેરામાં કેદ થયો છે. ગીર જંગલના દેવળિયા પાર્કના આ દ્રશ્યો છે, જ્યાં મોન્સૂન સિઝનમાં પણ દેશ વિદેશના પ્રવાસીઓને વનરાજ સહિત વન્ય પ્રાણીઓને નિહાળવાનો લહાવો મળે છે. બિલાડી કુળનું પ્રાણી દીપડો સામાન્ય રીતે કોઈ એક સ્થળ પર વધુ વાર સ્થાયી થતું નથી. જેવી રીતે સિંહને તમે શાંતિપૂર્વક નિહાળી શકો તેવી રીતે દીપડાને વધુ સમય એક સ્થળે નિહાળવો દુર્લભ હોય છે. ત્યારે વરસતા વરસાદમાં ભીંજાતા દીપડાના દૃશ્યો જોઈ પ્રવાસીઓ પણ રોમાંચિત બન્યા હતા. ગીર જંગલ વિસ્તારમાં મેઘરાજા ઓળધોળ થઈ વરસી રહ્યા છે. મેઘરાજા ગીર જંગલમાં શાનદાર બેટિંગ કરી રહ્યા છે. ગીર જંગલમાં વરસાદના પગલે વન્ય પ્રાણીઓમાં પણ અનહદ આનંદ જોવા મળી રહ્યો છે.